વાત કરીએ સમાચારની તો છોટાઉદેપુરથી બ્રેકિંગ મળી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં પ્રાથમિક શાળાના માસૂમ વિદ્યાર્થીઓ પાસે શૌચાલય સાફ કરાવતાનો વીડિયો વાયરલ.
તાલુકાના હમીરપુરા ગામની પ્રાથમિક શાળામાં જે શિક્ષક છે એ બાળકો જોડે સંડાસ બાથરૂમ સાફ કરાવે છે, તો ખરેખર આવું કૃત્ય કરવું કેટલા અંશે વ્યાજબી છે?
પ્રાથમિક તપાસમાં નસવાડી તાલુકાના અમીરપુરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો આ વીડિયો હોવાનું જાણવા મળ્યું છે. આ વીડિયો જાગૃત નાગરિકે વાયરલ કર્યો હોવાનું અનુમાન છે. આ વીડિયો વાયરલ થતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
જિલ્લાના નસવાડી તાલુકાના હમીરપુરા પ્રાથમિક શાળાની અંદર એક એવો શિક્ષક છે કે જે નાના બાળકોને સંડાસ બાથરૂમ સાફ કરાવે છે અને એ સંડાસ બાથરૂમ સાફ કરાવવા માટે એ જે પ્રવૃત્તિ કરે છે એ શિક્ષક તરીકે, ગુરુ તરીકે એને પોતે શરમ આવી જોઈએ એને કે અમારા નાના બાળકોને આ પ્રવૃત્તિ કરાવે છે. અમે ઘરે પણ આ નાના નાના બાળકોના સંડાસ સાફ નથી કરાવતા, એવા આ નાના બાળકોને જે સંડાસ બાથરૂમ અને ગંદકી સાફ કરાવે છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આ શિક્ષક પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. અઢારસો રૂપિયા અમારી ગુજરાતની સરકાર સફાઈ કામ માટે એમને ગ્રાન્ટ આપે છે, એને માણસો રાખીને સફાઈ કરવી જોઈએ. એના જગ્યાએ આ ગ્રાન્ટ પોતે ખરીદી અને નાના બાળકોને પ્રવૃત્તિ કરાવે છે, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આદિવાસી વિસ્તારમાં પ્રવૃત્તિ જે ચલાવે છે નાના બાળકો પર અમે ચલાવી નહીં લઈએ, એને પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
શું નામ?
જસુભાઈ ભીલ, ગુજરાત ભાજપ પ્રદેશ પૂર્વ ઉપપ્રમુખ, આદિવાસી મોરચો.
અ, અ, નસવાડી મીડિયા દ્વારા મને અ, હમીરપુરા પ્રાથમિક શાળામાં બાળકોને કામ કરાવતા, છોકરાઓને કામ કરાવતા નો વીડિયો વાયરલ થયો છે. એ બાબતે હું હમણાં બે ત્રણ દિવસ પહેલાં જ અ, ગૃહાચાર્યની મિટિંગની અંદર સૂચના આપેલી હતી. છતાં પણ અ, અમુક અ, મુખ્ય શિક્ષકની અ, નિષ્કાળજીના લીધે આ જે કાર્ય અ, જે કામ થયું છે, આ જે વીડિયો વાયરલ થયો છે, એ કામ કરાવતા હોય તો એ બાબતે અમે અમા- અમારી ટીમ બીઆરસી, સીઆરસી, ગૃહાચાર્ય થ્રુ એમને નોટિસ ફટકારીશું અને એમની સામે અ, કાયદેસરની એમનો ખુલાસો માંગીને અ, એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ઉપલી ઓફિસને જાણ કરીશું.
તાલુકાના હમીરપુરા ગામની પ્રાથમિક શાળામાં જે શિક્ષક છે એ બાળકો જોડે સંડાસ બાથરૂમ સાફ કરાવે છે, તો ખરેખર આવું કૃત્ય કરવું કેટલા અંશે વ્યાજબી છે? અમે અમારા આદિવાસી બાળકોને ઘરે પણ અમે આવું સંડાસ બાથરૂમ નથી સાફ કરાવતા, તો આ એક શિક્ષક એવો વ્યક્તિ છે કે બાળકો જોડે સંડાસ બાથરૂમ સાફ કરાવે છે. ખરેખર આવું ના હોવું જોઈએ. સરકાર તો એમને સાફ સફાઈ માટે અલગથી ગ્રાન્ટ આપે છે, તો એનો ઉપયોગ કરીને કોઈ અન્ય વ્યક્તિ જોડે સાફ કરાવવું જોઈએ. અને આ મારા ધ્યાન મુજબ આ દરરોજ આ સિસ્ટમ કરે છે આ શિક્ષક, તો ખરેખર એના સામે કાયદેસરના પગલાં લેવું જોઈએ અને ખરેખર એના પ્રત્યે ગુનો પણ દાખલ થવો જોઈએ, એવી એને શિક્ષા થવી જોઈએ તો આ સિસ્ટમ સુધરશે.
Safe Music List dot com.
ખરેખર નસવાડી તાલુકામાં આવા ઘણા બધા શિક્ષકો છે, પણ અમારા જે ધ્યાનમાં આવી એ વાત અમે મૂકીએ છીએ. અને જો આગામી સમયમાં આ શિક્ષક વિરુદ્ધ જો કાયદેસર ગુનો દાખલ નહીં થાય, કાયદેસરની કાર્યવાહી નહીં થાય, તો અમારું જય આદિવાસી મહાસંઘ એ સશક્ત બનીને કાયદેસર પગલાં લેવા તત્પર બનશે.
Safe Music List dot com.
અને હું ભીલ અરવિંદભાઈ વિઠ્ઠલભાઈ, ગામ આનંદપુરી, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર, હું જય આદિવાસી મહાસંઘમાં પ્રમુખ તરીકે સેવા આપું છું. અને જો આ શિક્ષક વિરુદ્ધ કાયદેસરના પગલાં નહીં લેવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જય આદિવાસી મહાસંઘ આગળ વધશે, એ ચોક્કસપણે હું ખાતરીપૂર્વક કહું છું.
Safe Music List dot com.